જામનગર શહેરની ઐતિહાસિક રંગમતી નાગમતી નદી ઉપર અંદાજે પાંચસો કરોડ રૂપિયાના ખર્ચે રિવરફ્રન્ટ બનાવવાનો પ્રોજેક્ટ તૈયાર કરાયો છે. આ પ્રોજેક્ટના પ્રાથમિક તબક્કામાં નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે ગઈકાલે ઉત્તર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય રીવાબા જાડેજાએ રંગમતી નદીના પટમાં જઈને સ્થળ નિરીક્ષણ કર્યું હતું. આ સાથે તેઓએ જામનગર મહાનગરપાલિકાના અધિકારીઓને સ્થળ પર રિવરફ્રન્ટને લગતા જરૂરી સૂચનો પણ આપ્યા હતા. તો આ દરમિયાન ધારાસભ્ય રીવાબા જાડેજાએ જણાવ્યું હતું કે ધારાસભ્ય બનાવ્યા પછી મારો જે ડ્રીમ પ્રોજેક્ટ હતો રિવરફ્રન્ટ પ્રોજેક્ટ, રંગમતી નાગમતી પરના રિવરફ્રન્ટની પ્રથમ તબક્કાની શરૂઆત થઈ છે, જે અંતર્ગત નદીને સ્વચ્છ કરીને, નદીને ખોદીને તેમાં પાણી સંગ્રહ કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે. તો ચોમાસાને ધ્યાનમાં રાખીને દર વખતે આ વિસ્તારમાં પાણી ભરાય છે, ત્યારે એ સમસ્યા ઉકેલવાના ભાગરૂપે આ પ્રોજેક્ટ ઝડપથી શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે ચોમાસા પહેલા આ પ્રોજેક્ટ પૂરો થવાની આશા રીવાબાએ વ્યક્ત કર્યો હતો. તેમજ આ પ્રોજેક્ટ માટે ધારાસભ્ય રીવાબાએ મુખ્યમંત્રીનો આભાર પણ માન્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.